Gujarat માં આફતની આંધી અને મુશળધાર માવઠાએ તો ખેડૂતની માઠી દશા લાવી છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે, પરંતુ આ આફત હજુ પણ ટળી નથી. આફતની આંધી અને માવઠાનો માર હજુ પણ પડવાનો છે અને તેની આગાહી હવામાન વિભાગથી લઈ તો આગાહીકાર Ambalal Patel પણ કરી રહ્યા છે. ક્યાં અને ક્યારે પડવાનો છે વરસાદ, ક્યાં છાપરા ઉડાવી દે તેવો પવન આવશે અને કઈ જગ્યાએ કરા પડશે તે આવો જાણીએ. રાજ્યમાં આજે અત્યંત ભારે અને અતિભારે વરસાદની આગાહી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થયું છે તો અરબી સમુદ્રમાં પણ એક વરસાદી ટ્રફ લાઇન બની છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો Gujarat માં ભારે પવન સાથે થયેલા વરસાદે હાહાકાર મચાવ્યો છે, પરંતુ આફતનો અંત હજુ પણ ટળ્યો નથી. હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આગામી દસમી મે સુધી માવઠાનો ખતરો હજુ પણ મંડરાઈ રહ્યો છે અને સૌથી મહત્વની વાત તો એ છે કે અગિયારથી વીસ મેના આંધી વંટોળનું પ્રમાણ વધશે. અરબ દેશમાંથી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. Ambalal Patel વધુમાં જણાવ્યું છે કે આ વખતે ચોમાસામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે તો બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થશે. તેર મેથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ બનવાની શક્યતા રહેશે, તો આ અસરમાં ડીપ ડિપ્રેશન બનવાની પણ શક્યતા રહેશે. તો આ વરસાદથી ખેતરોમાં નુકસાનનો ખતરો વધ્યો છે, જેનાથી ખેડૂતોમાં ચિંતા વધી છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.